દાદા વયા ગયા તો ઓસરી હાવ ખાલી થઈ ગઈ. જો ખાટલો અહીંયા આમનામ રહેતો, વાચ ઊભો હે. હાવ ખાલી ઓસરી લાગે હે.
દાદા વિના ગમતું નથી કે?
દાદા વિના જરી ગમતું નથી. બધા પીવો હો?
હા.
શેની?
વાસની.
આ કે શું ઉપર કેમ ચડી ગઈ? રીંગણા કાપો.
હા, ઓરો બનાવો હે તો. જો આવડું મોટું થઈ ગયું હે.
હા, નથી.
જો કાપી લો.
હજી શું હવે શું થાય?
હાલે.
પકડ કીશું.
હાલો, ઓરાના રીંગણા, ડુંગળી અને મરચા.
તારી મામી આમ મોઢું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો આપણે સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ. તો આપણે એક મહિનાથી વિડીયો નહોતો અપલોડ કર્યો મેં, કારણ કે અમારા આખા ઘર ઉપર એક પહાડ પડી ગયો હતો. અમારા ઘરના એક મેન બોસ મારા પપ્પા હવે અમારી વચ્ચે નથી રહ્યા. એક મહિનો ને એક દિવસ થયું છે મારા પપ્પા પરલોક ગયા એને. તો હવે અમારું ઘર એકલું એકલું ખાલી ખમ લાગે છે, કારણ કે મારા પપ્પા જે અમારી હારે બેસતા ઓસરીમાં તો ઘર ભરેલું ને ભરેલું લાગતું. તો એના હિસાબે મેં એક મહિનો વિડીયો નહોતો અપલોડ કર્યો. તો પાછું અત્યારે આપણે વિડીયો અપલોડ કરવાનું ચાલુ કર્યું છે. બધાય છોકરા મારા આમ મોટું મન ક્યાંય લાગતું નથી એવી રીતના હરે ફરે છે. તો આપણા સવાર સવારના રાધે કૃષ્ણ. આખું ઘર આમ ક્યાંય ગમતું જ નથી કોઈને એવું લાગે છે. હીરો હું વારસ
હા, બધા દોસ્તોને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ.
તો શું કરસ કિશોર બેટા? આ મારો હીરો. બોલ જય શ્રી કૃષ્ણ કહી દે.
જય કૃષ્ણ.
જ્યાં બેને નિશાળે જવાની તૈયારી થાય છે. તામુબેનનું માથું ઓરાય છે, માનસીબેનનું ઓરાઈ ગયું.
બધાય દોસ્તોને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ બધાને જાજા જાજા. નિશાળના દફતર જો. હાલો નિશાળ જાવ.
હા, તૈયારી થાય છે નિશાની. બા માથું ઓરે છે. બા,
જય શ્રી કૃષ્ણ.
બા હૈયું ભરાઈ ગયું તું. એ જય શ્રી કૃષ્ણ ના બોલી દીધા એટલે અત્યારે બધાના હૈયા ભરાયેલા જ છે. ના, તું માર તો ગાને રોટલી દઈ દી. હાલો, નિશાન થઈ ગયું બધું કમ્પ્લીટ?
હા.
હાલો હાલો, કેનું જેકેટ છે?
મારું.
તે હિરલનું છે.
મારું.
હાલો, કરો, તૈયાર કરો. હાલો, નકર પછી મોડું થઈ જાય. જો 12 વાગ્યા. તો હું રાડું પારસ હે? હા હા, હાલો હાલો હાલો, ત્યાં ખાવ. હાલો ગાય ગા. ધામુબેન, તે જય માતાજી બોલ્યા નહીં? હે, બોલો જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા
ફેરી જવાનું.
ભાઈ, જય શ્રી કૃષ્ણ બોલે હે, બોલ.
એ આ જાય છે.
જાઓ હો.
હા, જય.
જો બધી તૈયાર થઈ ગયું, 12 વાગી ગયા હે, નિશાળે જાય છે. તાતા દાદા વયા ગયા તો ઓસરી હાવ ખાલી થઈ ગઈ. જો ખાટલો અહીંયા આમનામ રહેતો, વાત ઊભો હે, હાવ ખાલી ઓસરી લાગે હે.
દાદા વિના ગમતું નથી કે.
દાદા વિના જરી ગમતું નથી. બાને સુવાસ છે, જો બા દવા લે હે. બધા પીવો હો?
હા.
શેની?
શ્વાસની.
એ કે શું ઉપર કેમ ચડી ગઈ?
એ નિશાળે કોઈ હારે ના લઈ ગયા.
હે, એ કે શું આમ જો તો ખરી. આ બહુ આઈડી છે, મને તો બહુ માલ લે છે આવડી. જો મારે
આમાં ઘરનું લાડકું છે આ. એના દાદાનું તો બહુ લાડકું હતું.
એક લાડકું વહી ગયું.
એના દાદાનું લાડકું હતું ને.
એ હું પપ્પા પપ્પા કરે.
આ કિસ્સોને ઉતારે હેઠી ધોઈ આવે મારા.
ચા ધોઈ દે બાર સ્પ્રે. ખાવાનું બનવા માંડ્યું છે. આજુ ટમેટા ખાય. ક્યાંથી ટમેટો કાઢ્યું?
વળી
શું બને?
હા, ચણા.
ભાત. આમાં કઈ દા
ચણા.
ભાત ને ચણાની દાળ ખાવાની છે આજે. આમાં કોથમરી ભરી રહી છે, લીંબુ, મેગી મસાલો હે તે લઈ આવી. મેગી મસાલો. રોટલી બાકી, શાક વગર.
હમ.
હે
હા.
મીઠુ, એ મીઠુ, મમ્મી, papa. ચલો જમવાનું થઈ જાય એટલે જમી લઈ. કેવું પપ્પા બી ગયા પછી બધું ખાલી ખાલી લાગે, બધું આમ ભરેલું લાગતું. પપ્પા અહીંયા બેસતા ભરેલું ભરેલું લાગતું, હવે બધું ખાલી ખાલી લાગે. ઘરમાં પોતા લાગવા માંડ્યા. હેરો આમાં થઈ ગયું સાફ સુફ. તમારે ત્યાં ટાઈટ કેવી છે? અહીંયા તો ફૂલ ટાઈટ છે હો. તમારે કેવી ટાઈટ છે કોમેન્ટમાં બતાવજો. બાકી અહીંયા તો ટાઈટ છે જોરદાર.
હવે તો બહુ ભૂખ લાગી છે. જો આ અહીંયા ખાવા બેસી ગઈ. તું શું ખાધ કીશું? ભાત ને દાળ, ચણાની દાળ. થઈ ગયો કોતું મરાઈ ગયો. હાલો ખાવાનું તૈયાર થઈ ગયું? નથી થયું તો ખાવાનું તૈયાર કર ને. કેટલી રોટલી બાકી?
5.
5 રોટલી ગયા. રોટલી ફૂલાણી જો, ફૂલા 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 ફૂલા. હાલો તો રોટલી બનવા માંડી છે, તો ખાવાની તૈયારી. શાક બની ગયું છે, મરચા એ બોરા ભર્યા લાગે એટલે પાણી ઢોળ્યું લાગે છે. હીરો હાલો હાલો કોરું કરો, ભૂખ લાગી ગઈ મારો દીકરો. જો પાણી ભર્યું તો ગોરો ભર્યો તો. આ કિસ્સો ક્યાં વહી ગઈ ખાતી ખાતી? તમે શું કરો બા?
માનસી, તું નિશાળથી આવી ગઈ? એમ
એ કા રખડે જો.
મમ્મી કાપે છે રીંગણા. હાલો તો તમને દેખાડું. મમ્મી રીંગણા કાપો.
હા, ઓરો બનાવો હે તો. જો આવડું મોટું થઈ ગયું હે.
આયા નથી.
જો કાપી લો.
હજી શું આવે, શું થાય?
હાલે.
પકડ કીશું.
હાલો બીજું ગોતું. આગે વહી જા, બીજું ગોતવું હે.
મમ્મી અહીંયા હે.
કેવું પાઈતું કેવું?
કાંટા વાળું હો, કાંટા વાળું લાગે કાંટા.
તને કાંટા નથી લાગતા અહીંયા?
તારી એવું બે એવું તો બધા થઈ ગયા તો બધા આવી ગયા.
હવે હે
નહીં.
પપ્પા હારે હતા.
ઉભા જે ઓરો ખાવો હે ને?
બે પત્તરી ગયો, બે પત્તરી ગયો.
બનાવો ઓરો.
મમ્મી આડે કાચું નથી.
ક્યાંય કાંટા?
આ બહુ મોટા હે. ઓ તું ડબલ મોટા હે.
જો તમને સવારે બતાવ્યા હતા, આજ કરી નાખી રીંગણાનું શાક. ઓરો ઓરો રીંગણાનો ઓરો.
એ તારે ખાવો કીશું ઓરો?
જો બે મરચા થઈ ગયા, બે ત્રણ મોટા.
ચાલો, આજે સાંજે અમે ઓરો ખાઈ. હવે શું તોડવાનું છે?
હજી જો આ મરચા બે મોટા થઈ ગયા હવે.
હવે હે
જોઈ લઉં.
હવે ટમેટા પાડવાના છે ને?
ઓરામાં ખટુમડા ટમેટા જોઈને. હું ટમેટા લઈ લઉં બે ગોતીને. આવી ગયો પકીલી.
હવે કઈ પાડવાનું છે?
ના, આ થઈ ગયું.
કરી દે તારો સીન લઈને ચાલુ, જો ચાલુ કર.
આ બે ઓરાના રીંગણા, ડુંગળી અને આ મરચા.
તારી માની મોઢું નહીં લેવાનું.
તો આજ તો ઓરાનો પ્રોગ્રામ હે રાતના.
હેલો મિત્રો, તો આપણે રીંગણા ભઠ્ઠામાં નાખી દીધા છે. રીંગણા શેકાઈ છે હવે, અને ટાઈટ વાતી હતી તો ભઠ્ઠો વહેલા હાર કરી નાખ્યો, એટલે બે કામ થઈ ગયું. રીંગણા શેકાઈ ગયા અને ભઠ્ઠો પછી લઈ લેવાનો ઘરમાં. અને ઓરો બનવા માંડ્યો છે, તો આપણે જોઈ આવી શું બાકી છે ઓરામાં. શું બાકી છે? રીંગણા ફોલાઈ ગયા, ઓરો બનવા માંડ્યો. રોટી હાલો, ઓરો બની જાય એટલે ખાઈ લઈએ.